નવરાત્રીમાં પૈસા ભેગા કરવા પડશે. પહેલું કામ બે જો હમણાં આપણે લાઇટ ફિટિંગ કરવાનું છે. હલો, પહેલું કામ કહેતા આવું ફટાફટ. હવે આપણે બે જો, હવે પહેલું કામ કરી દઉં. હા, હા, તો પેલા
આ નવરાત્રી મારું બેટું પેલા આવશે જ ખરા, પેલા પૈસા ઉઘરાવા જ આવશે. લે, હવે પીવાનું બંધ કરી દેવું પડશે 2-3 દાડા. હવે નવરાત્રી છે આજ તો, પૈસા ઉઘરાવા આવશે ને આવશે ને આવશે ને. મારું બેટું આવતા જ નથી ઘરે રેડો ને કે મારું બેટું કે લે આરો ચલો રાખો તો હશે ને કે એવું છે આડો.
કાકા, કાલ નવરાત્રી આ મને લુગડો લઈ આલો.
હા, બોલ ગટુ. અરે ગટુ, તો વધારો થાય છે, વધારો કાલ થાય તો તને ઘોડા પોમદા આપણે લેવા જઈએ આપણે.
આમ બધું લાભ નહીં, નવરાત્રી કાલ આવે છે તે
હા, લાઈએ લાઈએ. આ જોજે સમાચાર કેવા આવી હી.
બતાજો.
તાર ના જોવાય લે.
કેમ ના જોવે માર?
અરે ના જોવા, આ પેલા નવરાત્રી પૈસા લેવા આવશે લે ગટુ.
કેટલા આલવાના છે?
ઈ તો હવે ખબર નહીં કેટલા માગી પ્રમાણે પછી આપણે આવશે.
માર લુગડો લાવજો પા.
હા, તને લઈ આલું પમદા જા.
લ્યા, તારી મારું શું નવરાત્રી આવે છે, પેલા ફાળો ઉઘરાવાય આવશે, વધારો મર્યો નહીં. મારે શું હાથ પાછો છે, દવાખાને જવું છે પણ પૈસા છે નહીં. હવે કાલ વધારો આવે એટલે દવાખાને જતા હું પેલા પૈસા ઉઘરાવા આવી ઈવને આવી ગઈ. મારી ફોનમાં હાલ તો જેવા જેવા વિડીયો આવવા માંડે છે. આમ મારું શું પેલા પૈસા ઉઘરાવા વાળા આવશે તો હું દવાખાને જતો રહ્યો છું તો ઘરે નહીં હોય. કેટલા વાગે? 10 વાગ્યા. ડોક્ટર તો આવી ગયો છે, પણ ઘડીક વાર જોવું એટલે આવે એટલી ગળા બસ ઘડીક રહીને હેડો.
તેનું આયોજન રાખ્યું, શું કરો?
પહેલું બા.
હા, સમજે.
હા,
હા, શું કરો હો?
કોઈ નહીં, ઘરે બેઠા. હરે કે પહેલો બા ને હમાસા લેતા આવો.
શું કોમે આયા હતા?
આપણે પેલું નવરાત્રીનું આયોજન નહીં રાખ્યું?
લે હોવે લે,
હવે આપણે જા નહીં પૈસા ઉઘરાવા
જવાનું છે.
કોઈને ફોન કર્યો તો કે નહીં?
હું કોઈને હજી ફોન નહીં કરે. હેડો તને આપણે બે ઘરે જઈને ઉઘરાતા હો.
હા, અરે સોપડો લેતા આવો. તમારે ઘેર સોપડો નહીં પડ્યા?
હા, માં ઘરે પડ્યા.
હા,
હા, તમે જાઓ. લે, હવે પૈસા ઉઘરાવા લાવવું પડશે. આ સોપડો એ આપણે. એટલે તો અમે સમીરભાઈ ને બે પૈસા ઉઘરાતા હો. અરે સમીરજી,
હડો.
હડો.
પેલા કોના ઘેર જાવ આપણે? પેલા હા, આગળ મોટા છે ને એટલે એવા ઘેર જ જવું પડે.
પેલા આગેવાનના ઘરે જો. તો તને આગેવાનના ઘરે જાય, પૈસા લખાઈને બીજે જો જરા ઘરે બોન તું ઘરે.
લખાય. આગળ ઘરે આવી ગયું લો.
આ ગયું વાતમ ન વાતમ નહીં.
હો.
આગેવાન ઘરે હોય તો સારી વાત છે.
મારા વર્ષે એટલે હજી કાંઈ નહીં.
આગેવાન,
હા, પેલું આવો. તમે શું ગયા? આ ચિંટુ, ઓમાર પાણી ભરતા જાય.
હા, આ હાથે શું કર્યું?
એટલે મારું શું વાજ્યું ખબર પડતી નહીં. આ હોજાઈ ગયો છે બે દાડે.
દવાખાને જતા આવો.
દવાખાને તો જાવું જ તું, પણ હું તમારા વાળજી મારા મૂકું આયા આવશી તો ખરા જ.
આપણે ઉઘરાણી કરવા આયા હતા.
ઓવે, તમે બે પેલું નડતા નહીં, તમે બે સારો વ્યવહાર કરો.
હા.
આમ તો દર વર્ષે તમે જ કરો છો ને, સારો વ્યવહાર કરો.
હા,
કોણ
તાણે હું લખવા આવ્યા તો હેડો, તો તમારે કેટલા લખવાના છે?
આ પાણી પીલાડો બસ લખાવો.
હા, તો પેલા તમારા ઘરે આયા.
એવું છે?
લે આગેવાન બોલો, હેડો, તમે કેટલા લખો?
લસી દો 1000 રૂપિયા.
એટલે આગેવાને તો કંજૂસ વેડા કરી.
આગળ સાચી વાત હો.
આગેવાન આગેવાન આટલા તો તમે શું આગેવાન છો, કોક વધારે લખાવો કે
એટલે વધારો થયો ને શું લખાવો?
લખાવ લખાવ.
કોક વધારે લગાવો તો સારું લાગે.
લસી દો 2000 લખો તાન.
એટલે 2000 ના ચડી, કોક વધારે કરો હજી થોડા.
વધારે તો લસી દે હેડો તાન. હવે ઘણા ઘણા 3000 લખી દો.
હા, ચાલો હેડો.
હારું હેડો તો 3000 લખું.
શું બધા ઉઘરાણી કરી ના?
હા હા, પેલા તમે ઘરે આયા, પછી બીજે જવાનું
ના, હવે બાકી.
એવું છે?
હા.
આપણે ક્યાં કાલ રાખ્યું છે બધું આમ બધું લાવવાનું?
હા હા,
સારું હેડો તાન, બધાને એ જાતા હો અને ઉઘરાણી કરતા હો.
હાર તને હવે અમે
કાલ તો બસ બધું આયોજન કરવાનું હોય તો બોલાવજો મન.
હારું.
હારું તાન.
માતાજી આવજો તા મિલવા.
હા, તમે જો.
હા, દવાખાને જતા આવજો.
રમેશસિંહ આવજો. એ હા, દવાખાને જાતા છું.
હવે તને આગેવાનના ઘરે જ જઈને હવે અરે તો સમજી હવે તમે મોન્ટુભાઈ ઘરે જતા ઉઘરાણી કરતા હતા નડો.
હા હા. હારું.
આઈ ગયું તાન મોન્ટુ બધા આ બેઠા.
તમારે ઘરે આવી.
મોન્ટુભા પાણી ભરો.
આવો આવો, બે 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 બે. ગટુ શું કોમ છે આયા હતા?
આ પેલું કાલ નવરાત્રી છે ને, આ પેલું લખવા આયા હતા.
ઓહો, એ તો સાચી વાત, એ તો લખવું પડે. અમારે છે 2100 રૂપિયા. લખો 3000 તાણી.
અલ્યા તમે રૂપિયા લખી દો.
શું તાણે? 2500 લઈ જ નાખો તાણી.
2500 ચાલતા હશે.
થોડો વધારે કહો કે.
તો લખો તાણ 4500 રૂપિયા, 4500.
હા, લખો હેડો.
હા, રડો તાન.
ત્યાં બાદ પાવ.
ના.
એ તો સારું રોજ છે પહેલું બા.
ના ના, ઘણા ઠેકાણે જવાનું હો.
ના ના, આમાં હા
આગેવાના છે ને.
હા, આગેવાન શું કરે?
હા હા.
તમારી ઓછા લખાય ને, 3000 લખાય, તમે તો 4500 લખાય.
અલ્યા, એ શરમ આવી જો શરમ.
હા તો મોન્ટુભા,
હા, તો આવજો હો તો પહેલું બા.
હા તો
એ આવજો.
એ આગળ હો તો આવજો.
અમે નીકળીએ.
હડો, આવો જયરાજસિંહના ઘેર જતા હો.
મુએ તો હવે ખેતરમાં કાઢો.
હવે જયરાજસિંહ, હેડો તમે જયરાજસિંહના ઘરે જતા.
હડો, જયરાજસિંહનું ઘરે આવી ગયું.
જયરાજસિંહ તો બેઠા હી.
જયરાજસિંહ.
આવો આવો, બેહો બેહો.
હા, અલ્યા આ તો મેકાય હું લખાવશે આરે લ્યા.
એ તમે મેકાતા છો લે, હું નહીં મેકાતો યાર, પીધોય નહીં.
અલ્યા તમે મેકો આ લખાવું એ તો લખાવા આવ્યો તમારા ભાઈ, હું લખાવું તને હવે?
લે હું યાર, મારે તો સાપરું છે, હું લખાવું?
આ લખાવ પણ માતાજી ગોમમાં ના ના પડાય.
હા,
ઈ તું સાચી વાત છે, લખી દો તાણે 1 રૂપિયો.
અલ્યા તમે આ 1 રૂપિયા, આ 50 50 ની પોટલી પીવો એમ કરતી 1 રૂપિયો તમે માતાજી મને લખાવશો તમે?
હા, એક રૂપિયો.
એટલે આ તો મજાક કરું, 5000 લખી દઉં, 5000.
હા, લસી કાઢો હડો.
હા, દારૂડિયાનો ચિયો દાડો જોઈ લે.
સાચી વાત હો, લસી કાઢો હડો.
લસી દીધા તાન.
બીજું બોલ, હાલ તું ભાઈ.
ના ના, કાલ લેવા આવશું અમે.
ના, હાલ નહીં જોતા, એ તો અમે લેવા આવીશું.
હારું, આઈ જાજો.
આગેવાને 3000 લખાયા હિન.
લે આગેવાન, હું લખાવી પડશે.
અલ્યા મોન્ટુભાઈ તો કેટલા લખાયા કે 45 રૂપિયા લખાયા હે.
4500.
વાહ ભાઈ વાહ, મોટું ભાઈ હારા લખાય. આગેવાન તો લુખવાડ જ છે આખા.
એ આગેવાન બનાવે ને એ તો ખોટું જ છે આપણે.
હો,
બુંદે જ છે આખી બુંદે જ તો બુંદે આખી હું લખાવતા હશી યાર. 3000 જ લખાય, 10,000 ના લખાઈ દીલી.
એટલે સમીજી, આ દારૂડિયો ખોટું જ નહીં બોલતો ને મારો બેટો?
મજાક તો નહીં કરતો ને?
શીખ હવે હું ભૂખું જો.
હા.
એ જરા છે, આ તમે 5000 રૂપિયા લખાયા, તમે કોઈ મજાક તો નહીં કરતા બહા?
હા. અલે હાલ લાવ, તમે વિશ્વાસ ના આવતો, તમે ઘરમાં હાલ તરત બેહો.
ના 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 ના, અમારે કે કોકના ઘર નહીં ફેદાવા. હા તો અમે જોતા.
બેહો બેહો, ચા બા મેલું.
ના ના.
હા, અમારે હજી જવાનું.
બેહો બેહો.
એટલે સમીજી, એટલે આગેવાનને મોન્ટુભાઈને કશું ના લખાયું.
હા હા,
આ દારૂડી ચેવું 5000, ડાયરેક્ટ 5000 લખાયા.
દારૂડિયો મારો બેટો પૈસા વાળો લાગે એવું થઈ ગયું. ત્યાંથી પૈસા ભેગા કરાય એને.
અલ્યા કોક વેચીને ઘરનું ભેગા કર્યા છે ને એટલે.
હા, નકર હીરો કદી આમ લખાવે નહીં.
અરે સારું કર્યું, 5,000 રૂપિયા લખાઈ દીધા. હવે મારું બેટું છે ને આ દેવાસી હવે આવશે ને નોરતો મારું બેટું આવી જ જશે લખતર. આજ જ બેઠું પેલું નોરતું. હા, બધું લાવવાના છે, લાઈટો ને બધું લાવવાના છે ને, એટલે અરે ઉઘરાતા હશે. પણ પેલા આગેવાનને શરમ નહીં આવતી તે આટલા જ લખાય લે. હું આગેવાનને તો હું શરમ આવી જુએ, આટલા જ લખાયા પૈસા. એટલે મોન્ટુબા ખાલી 500 રૂપિયા નારાથી ચેડસી. મારું બેટું એને લખાય જ કર્યું. મારું બેટું એને તો શું ઘર છે, પેલા તો બંગલા જેવું છે. પેલા આગેવાનને તો મારું બેટું આગેવાને 3,000 રૂપિયા લખાયા, ઈ લખાવતા છે. હવે સાર સાર લેવા જાવશે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.